નમસ્કાર સાથી મિત્રો, જય મા દુર્ગા. ચૈત્ર નવરાત્રિ આ રાશિઓ માટે નહીં રહે શુભ. પરેશાનીઓથી ભરેલા રહેશે આ 8 દિવસો. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ ત્રણ રાશિના લોકોએ સાવધાન રહેવું પડશે, કારણ કે તેમને કારકિર્દીમાં નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે. 30 માર્ચ રવિવારથી ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ રહી છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ 8 દિવસની રહેશે. આ સમયે ખરમાસ રહેશે, માટે કોઈ શુભ કાર્ય નહીં થાય. સૂર્યદેવ જ્યારે દેવગુરુની રાશિ ધનમાં અને મીનમાં જાય છે તો ખરમાસ લાગે છે. આ સમયે સૂર્ય મીન રાશિમાં છે. આ રાશિના જાતકોના કરિયરમાં નવા પડકારો આવી શકે છે. ધનના અભાવના કારણે કામ ખરાબ થઈ શકે છે. એની સાથે જ તણાવ પણ પરેશાનીઓ કરી શકે છે. તો ચાલો જાણીએ આ નવરાત્રિ પર કઈ રાશિઓને સાવધાન રહેવું પડશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ ચૈત્ર નવરાત્રિ દરમિયાન પોતાના સમય બગાડવાનું ટાળવું જોઈએ. વિવાહિત જીવન માટે આ સમય પડકારજનક બની શકે છે. તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. તમારું ખરાબ વર્તન સંબંધને અસર કરી શકે છે. આવી સ્થિતિમાં તમારે એવું કંઈ પણ ના કરવું જોઈએ જેનાથી સ્થિતિ વધુ ખરાબ થઈ શકે. આ સમય દરમિયાન તમે કોઈ ખાસ યોજના અથવા કાર્યને પૂર્ણ કરવા માટે પૈસાની કમી અનુભવી શકો છો. પરિવારમાં અથવા કાર્યસ્થળ પર વરિષ્ઠ લોકો સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે, જેના કારણે માનસિક શાંતિ પ્રભાવિત થશે અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. તુલા રાશિ. તુલા રાશિના જાતકોને ચૈત્ર નવરાત્રિ દરમિયાન આર્થિક નુકસાન થવાની સંભાવના છે. વાતને વધારવાની તમારી આદતને કારણે તમને આર્થિક નુકસાનનો ડર રહેશે. આ સમય તમારા માટે અનુકૂળ નથી, તેથી કોઈ પણ મોટા નાણાકીય નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. રોકાણ થોડા સમય માટે સ્થગિત કરી શકાય છે. વેપાર સાથે જોડાયેલા લોકોને મિશ્ર અનુભવ થશે. આ સમય દરમિયાન નફો થોડો ઓછો થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા વિચારોમાં ઉથલપાથલ થઈ શકે છે. તમે કોઈ પણ બાબત પર મક્કમ અભિપ્રાય બાંધવામાં આરામદાયક નહીં રહેશો. આ સમયમાં તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમે યોગ અને ધ્યાન દ્વારા માનસિક શાંતિ પ્રાપ્ત કરી શકો છો. કુંભ રાશિ. ચૈત્ર નવરાત્રિનો સમય તમારા માટે ભાવનાત્મક રીતે મુશ્કેલ હોઈ શકે છે. આ સમયે સંબંધોમાં કડવાશ આવી શકે છે.
આ કારણે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. સંપત્તિ સંબંધિત વિવાદો તમને પરેશાન કરી શકે છે, પરંતુ અંતે તમને કોઈ ઉકેલ મળી શકે છે. કરિયર સંબંધિત બાબતોમાં તમારે સાવધાન રહેવું જોઈએ અને તમારા કામમાં બેદરકારી ના રાખો, નહીં તો તે તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. શિક્ષણ સ્પર્ધાઓ સાથે જોડાયેલા લોકોએ ધ્યાન ભંગની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે સારી રીતે અભ્યાસ કરવો જોઈએ, નહીં તો તમારી ઈચ્છા મુજબ પરિણામ નહીં મળે. જ્ઞાનના અભાવે તમારું કામ બગડી શકે છે. માનસિક તણાવ સ્વાસ્થ્યને અસર કરી શકે છે. આ રાશિના જાતકોએ સાવધાન રહેવું પડશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. જય મા દુર્ગા. ધન્યવાદ.